હેલો, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હવે 12 વાગી ગયા છે.
જમવાનો ટાઈમ થઈ ગયો છે.
12 વાગી ગયા છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો મેસમાં જમવા માટે અમે નીકળી ગયા છીએ. ત્યાં જઈને જમી પછી જઈશું પાછા બજારમાં જવું છે. મારા મિત્ર ચડ્ડી વાળી છે.
કે
હા, ચલો, તો મેસમાં આજે શું બનાવ્યું છે એ પણ અમે તમને બતાવી દઈશું. જો આ મેસમાં જમવા માટે જવા માટે આ રસ્તો છે, હું તમને ત્યાં સુધી બતાવું. આમ તો જમવા માટે રોજ 2 કિલોમીટર જેવું ચાલી, 2 કિલોમીટર ચાલીને જમવા માટે જઈએ છીએ મેસમાં. તો જમવાની સારી સગવડ કરેલી છે, જમવાનું ખૂબ સરસ બનાવે છે. આજે જમવામાં શું બનાવ્યું છે ત્યાં જઈએ, અમે તમને બતાવીએ. જોઈ લો, આજ છેક સુધી અમે આવી જવા માટે આવી ગયા છીએ. ચલો, ત્યાં પહોંચી તમને બતાવી દઈએ શું જમવાનું બનાવ્યું છે આજે. ચલો, એક ફાઇનલ વળાંક આવી ગયો છે, પાછું ચાલી લીધું આપણે. ચલો, મેસની જગ્યા આવી ગઈ છે. આપને વળ્યા જગ્યાએ આપણે જમવા માટે જવાનું છે. ફાઇનલ આ બિલ્ડિંગમાં આપણે બોયઝ હોસ્ટેલ વિંધ્યાચલ કુમાર છાત્રાલય. ચલો, તો ફાઇનલ આપણે આવી ગયા છીએ. ભૂખ લાગી ગઈ છે.
આદત છે.
કેપી ઝાલા પણ જમવા બેસી ગયા છે. કાલે બીમાર પડી ગયા હતા. બસ ફોટો પાડું તો મારો મસ્ત. રોટલી, બટાકાનું મિક્સ શાક છે, ભાત અને દાળ. જો જમવાનું ચાલુ થઈ ગયું છે.
કઈ બોલતો. હા, તો ચલો જમીને હવે એકચ્યુઅલી જમી લીધું છે, હાથ ધોઈ લીધું છે અને આરો લગાવેલો છે. પાણી પી લઈએ આપણે. ચાલો. ચલો, તો જમીન બહાર આવી ગયા છે, બૂટ પહેરી લઈએ આપણે. યુટ્યુબ ખોલો કે.
રમસિંહ આવે મસ્ત હશે યાર.
ચલો, તો આપણે જમીને કમ્પ્લીટલી બહાર આવી ગયા છીએ ને હવે જઈશું રૂમ ઉપર. જમી અને રૂમ ઉપર જવાનો પ્રોગ્રામ કેન્સલ કર્યો અને જવું છે બજારની અંદર, થોડું કામ છે. તો ચલો અહીંથી નીકળી જઈએ અને હવે મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય. તો એકચ્યુઅલી આપને યુનિવર્સિટી બહાર એકચ્યુઅલી આવી ગયા છે, યુનિવર્સિટીની બહાર આપણે આવી ગયા છે અને અમે જઈએ છીએ બજારમાં. તો અમારો આ બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ અવશ્ય કરી લેજો. જય માતાજી.